હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11 એકાઉન્ટમાં વિભાગ ડીમાં જે ભાગ 1ના પ્રકરણ નંબર 6નું જે સોલ્યુશન છે એનું સોલ્યુશન મિત્રો આપણે આજે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ssgujarateducation પર જોઈશું. તો મિત્રો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં, વિડીયો શેર પણ કરજો તમારા મિત્રો સાથે. અને મિત્રો એક ખાસ જણાવી દઉં એક બાબત કે જો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર કેટલા? 100 રૂપિયા છે. તો તમે 100 રૂપિયામાં આખો ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનનું પીડીએફ મેળવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. પહેલા નંબરનો વ્યવહાર તો કે શું કીધું છે? નીચે વ્યવહારો પરથી શ્રી સુધીરની ખરીદ નોંધ તૈયાર કરો. ઓકે, શું કીધું છે આપણને? ખરીદ નોંધ તૈયાર કરો. રાઈટ, 2025 ફેબ્રુઆરીનું છે. પહેલા નંબરનો વ્યવહાર જોઈશું. હા, 16,000નો માલ વિરલ પાસેથી ખરીદ્યો. 16,000નો માલ વિરલ. પહેલાં તો મિત્રો તમે ખાતું બનાવી આ બધું લખવાનું તો તમારે જરૂરત છે એની પરીક્ષામાં. અહીંયા લખવાનું તમારે શ્રી સુધીરની ખરીદ નોંધ આવી રીતે લખવાનું. ત્યારબાદ આપણે ખાના પાડી દેવાના ખરીદ નોંધના. આ તો બહુ નાના પાડેલા છે, તમારે તમારી મુજબ પાડી દેવાના. આવી રીતે ના પાડતા ને તો સાહેબ મારશે તમને. ઓકે, આપણે હાંસિયામાં તારીખ લેજો, થોડીક વિગતની બરોબર જગ્યા છોડજો, આવક ભરે ત્યાં નંબરની જગ્યા છોડો, ખાપાની જગ્યા છોડો, ત્યારબાદ રૂપિયા આવી રીતે લખી દેજો. ઓકે, લખી દીધું આવી રીતે. ત્યારબાદ મિત્રો આ વિડીયો જુઓ છો ને તો પોતાની પાસે ગાલા અસાઇનમેન્ટ સાથે સાથે કેલ્ક્યુલેટર હોવું જરૂરી છે. ઓકે, તો I request you calculator અને ગાલા અસાઇનમેન્ટ લઈ લો ફટાફટ સ્ટોપ કરીને. ઓકે, ફટાફટ. અને ત્યારબાદ આપણે શરૂ કરીએ. પહેલા નંબરનો વ્યવહાર 16,000 માલ વિરલ પાસેથી ખરીદ્યો, તો ઓબ્વિયસલી ખરીદ ખાતે છે, તો પહેલા નંબરનું પહેલું કરીને વિરલ ખાતે અને રૂપિયા કેટલા? 1600, સોરી 16,000 લખી દો, થઈ ગયું. ત્યારબાદ ચોથા નંબરનો વ્યવહાર શું કે 9,000નો માલ 10% વેપારી વટાવે નિહારને પાસેથી ખરીદ્યો. તો કે 9,000ના 10% કેટલા થાય છે જોઈએ. 9,000 ગુણ્યા 10 ભાગ્યા 100. ભાઈ એક મિનિટ, 9,000 ગુણ્યા 10 ભાગ્યા 100, 900 રૂપિયા થાય છે. 9,000માંથી આપણે 900 માઇનસ કરીશું તો 8,100 એટલે કે 8,100 જે આવે છે, તો આપણે એને નિહારી પાસેથી 81નો માલ ખરીદ્યો છે, બરાબર. તો નિહારી ખાતે આપણે લખીશું 8100 એટલે 8,100.
ત્યારબાદ સાતમા નંબરનો વ્યવહાર, ચિંતનને 3000 માલ મોકલવાનો ઓર્ડર આપ્યો. ભાઈ, ઓર્ડર આપ્યો છે તો આ વ્યવહાર મિત્રો નોંધવામાં આવશે નહીં. ઓકે, ઓર્ડર આપ્યો છે, અહીંયા ખરીદી કરેલી નથી, તો આ વ્યવહાર નોંધવામાં આવશે નહીં. ઓકે, અને ખાસ ધ્યાન લેજો. ત્યારબાદ પાછું ચિંતન આવી ગયો, તો ચિંતનના ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો. ચિંતનના ઓર્ડર મુજબ એને શું કર્યું છે? આપણે માલ મોકલી આપ્યો. ચિંતનનો ઓર્ડર આપ્યો હતો, તો એ ચિંતનના ઓર્ડર મુજબ માલ, તો કે શું કીધું છે? પહેલાં પાછું હવે સાતમા નંબરનું વાંચું. ચિંતને 3000નો માલ મોકલી આપ્યો, તો સિમ્પલી 10 10 લખીને તારીખ 10, ચિંતન ખાતે 3000, સિમ્પલ થઈ ગયા. ઓકે, કુલ સરવાળો કરી લો, કેટલા થાય? હજુ ઉભા રહો, એક વ્યવહાર જો અહીંયા રાઉન્ડ કરેલો છે આપણા શિક્ષકે. પરાગ ટ્રેડ્સમાંથી નવા વજનિયા ખરીદ્યા. ભાઈ, વજનિયા ધંધા માટે વેચાણમાંથી નહીં આવ્યો, આપણે ખરીદ્યા છે, પણ આ ખરીદ નોંધમાં નહીં લખાય, આટલું ધ્યાન રાખજો. ઓકે, તો આ નહીં લખાય તો આપણે આનો સરવાળો કરી દઈએ. 16,000 કેટલા છે? 16,000 પ્લસ કેટલા? 8100. બે યાર શેઠ, જોઈએ મિત્રો, 16,000 પ્લસ 8000, સોરી, 8100 પ્લસ 3000, 27,100. 27,100 એનો જવાબ આવે છે, રાઈટ? 27,100 તો આપણે લખીશું એમાં. આ તમારો પહેલા નંબરનો દાખલો આ પૂરો થાય છે. ત્યારબાદ આપણે જઈએ બીજા નંબરના દાખલા તરફ. બીજા નંબરનો દાખલો કેવો છે? ઓકે, હા, નીચેના વ્યવહારો પરથી શ્રી અવિનાશની ખાતે ખરીદ નોંધ તૈયાર કરો. ઓકે, અવિનાશની શું કરવાની છે આપણે ખરીદ નોંધ? તો પહેલાં તો એ શ્રી અવિનાશની ખરીદ નોંધ એવું લખી દેવાનું. ઓકે, આ ભૂલ લખવાનું ભૂલતા નહીં ભાઈ, માર્ક તો બધાને કપાય જ છે. ઓકે, વહેમમાં ના રહેતા આવી રીતે. 2025નો જૂનનું છે આ. કાજલ પાસેથી 3000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો. ભાઈ, આ વ્યવહાર તો આવશે, પણ 3000ના 10% વેપારી વટાવ આપણે કાપવા પડશે. 3000ના 10% એટલે 3000 ગુણ્યા 10 ભાગ્યા 100 એટલે 300 રૂપિયા થાય છે. એટલે 3000માંથી આપણે 300 રૂપિયા માઇનસ કરીશું એટલે કેટલા આવશે? 2700 રૂપિયા આવશે. ફોર જસ્ટ મિનિટ, કેલ્ક્યુલેટર લઈ લો. ઓકે, આપણા 3000નામાંથી આપણે 300 માઇનસ કરીએ એટલે 2700 આવ્યા. 2700, હા, તો આપણે લખીશું અહીંયા કાજલ ખાતે 2700 રૂપિયા ખરીદ નોંધના છે. ત્યારબાદ છઠ્ઠું, Vrindavan furniture mart. Vrindavan furniture mart 45,000 furniture ખરીદ્યું. હા, ફર્નિચર માર્ટમાંથી 45,000નું શું આપણે ફર્નિચર ખરીદ્યું છે.
ભાઈ, આ ખરીદ્યું છે પણ આ વ્યવહાર આવશે નહીં આમાં. જે આપણે ફર્નિચર ખરીદ્યું છે એ વેચવા માટે નથી ખરીદ્યું, વેચાણ માટે નથી ખરીદ્યું. ખરીદ્યું તો છે, ખરીદ તો ખાતે, પણ આપણે ધંધો કરવા માટે નથી ખરીદ્યું, આપણે પોતાની અંગત માટે ખરીદ્યું છે અહીંયા. જેમ કે કંઈ ધંધામાં વેચાણ માટે નથી, તો આ ફર્નિચરનું ના નોંધાય. વૃંદાવન ફર્નિચર માર્ટમાંથી 45,000નું ફર્નિચર ખરીદ્યું, તો આ જે બીજા નંબરનો છે એ નોંધવામાં આવશે નહીં. ઓકે, સો વૃંદાવનવાળો છે, આ નહીં નોંધાય. ત્યારબાદ 12મા નંબરનું કેવન પાસેથી 10,000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો, અડધા નાણાં રોકડા ચૂકવ્યા. ફર્નિચર જે તમારો છઠ્ઠા નંબરનો વ્યવહાર હતો એના ફર્નિચરની જગ્યાએ માલ લખેલું હોત તો અહીંયા આવે, બટ અહીંયા માલ નહીં લખેલું, અહીંયા ફર્નિચર લખેલું, તો આ ના આવે. તો 12મા નંબરનું કેવવ પાસેથી, કૈવવ, સોરી, કૈવન, કૈવન લખેલું છે, કૈવન પાસેથી 10,000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો અને અડધા નાણાં રોકડેથી મળ્યા છે આપણને, ચૂકવ્યા આપણે, સોરી મળ્યા નથી, ચૂકવ્યા. તો કે કેતાઓ ખાતે છે 9,000, આપણે 10,000 ચૂકવવાના, અડધા ચૂકવવો રોકડેથી કે બેંકથી ચૂકવવો, ચૂકવવાના તો છે જ, જવાના તો આપણા ધંધામાંથી જ છે, તો આપણે ટોટલ જ લખીશું ડાયરેક્ટ. કે તેઓ ખાતે કેટલા? 10,000ના 10% એટલે 1,000. ઓકે, તો 10,000માંથી આપણે માઇનસ 1,000 કરીશું મિત્રો. ઓકે, તો 9,000 એનો આન્સર આવશે. ઓકે, કેટલા? 9,000. કેતાઓ ખાતે 9,000 લખી દેવાના તમારે. ત્યારબાદ 18મો છે, જાનકી પાસેથી 4,700નો માલ ખરીદ્યો. જાનકી પાસેથી 4,700નો આપણે શું ખરીદ્યો છે? માલ ખરીદ્યો. અને રેલવેનું, એટલે કે રેલવેનું એટલે શું થાય છે? જે આપણો રેલવેમાં અહીંયાથી ત્યાં જવાનો જે ભાડું થાય છે, તો એને જે રેલવે નૂર ગણવામાં આવે છે. ઓકે, તો રેલવે નૂરના કેટલા આપણે આપ્યા છે? રેલવેનો 100 સહિત બિલ 45 મળ્યું હતું. ઓકે, રેલવેનું 100 સહિત બિલ 45 મળ્યું. તો 4,700નો માલ ખરીદ્યો છે અને 100 તો 4,800 થયા છે, પણ આ રેલવે નૂરનો આપણે ગણીશું નહીં. ઓકે, બિલમાં બિલ સહિત મળ્યું છે. જો બિલ અલગથી મળ્યું હોત તો ગણાય, પણ બિલ સહિત મળ્યું છે. તો આમાં માલ કેટલાનો છે આપણો? 4,600નો છે. 100 રૂપિયા બિલનો ગણ્યા છે, એટલે 4,700 એનો ટોટલ થાય છે. ઓકે, તો આપણે જાનકી ખાતે 4,745 આવક ભરતીયા નંબર છે, તો લખી દઈશું. કુલ સરવાળો 6,000, સોરી, 16,400 થાય છે. હું ગણીને જોઉં, ચેક કરું કેટલા બરોબર છે કે નથી. 2700 પ્લસ 9,000 પ્લસ 4,000 700, 16,400, it's right answer. Okay, ત્યારબાદ એના પછીનો દાખલો, ત્રીજા નંબરનો દાખલો જોતા પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ જો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર 100 રૂપિયા છે મિત્રો. તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી શકો છો. ઓકે, એકાઉન્ટનું આપણું ઓલ સોલ્યુશન થઈ જ ગયું છે, હું કહું છું. ત્રીજા નંબરનું, નીચેના વ્યવહારો પરથી વિનોદની ખરીદ નોંધ તૈયાર કરો. બધા બધા ખરીદ નોંધના દાખલા છે? ના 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 ના, આના પછી વેચાણ ચાલુ થશે આપણું. આ પહેલાં બધી ખરીદી કરી દીધી છે આ લોકોએ. નીચેના વ્યવહારો પરથી વિનોદની, દેખ રહે હો વિનોદ, આ સાંભળ્યું હશે તમે, પંચાયત વેબ સિરીઝ જોઈ હશે તો, દેખ રહે હો વિનોદ, વાયરલ મીમ હતી એક. વિનોદની ખરીદ નોંધ તૈયાર કરો. 25/2000 મેનું છે. તો કે ત્રીજો વ્યવહાર એનો જોઈએ, સ્ટાર્ટ કરીએ તો શ્રી વિનોદની ખરીદ નોંધ એવું લખી દેવાનું. ત્રીજો વ્યવહાર, પણ અહીંયા પહેલો કેમ લખેલો છે? ત્રીજો આવે અહીંયા, ત્રણ ના આવે, એક ના આવે, ત્રણ આવે મિત્રો. અહીંયા એ ત્રણ મિલન પાસેથી ના, અહીંયા લખવામાં ભૂલ થઈ છે મિત્રો. ઓકે, ત્રણ મિલન પાસેથી ના આવે. ત્રીજા નંબરનો વ્યવહાર, મિલન પાસેથી 8,000નો માલ 5% રોકડ વટાવે ખરીદ્યો. 8,000નો માલ 5% રોકડ વટાવે ખરીદ્યો. રોકડ વટાવ ખરીદ નોંધમાં ગણવામાં આવતું નથી. ઓકે, ખરીદ નોંધમાં રોકડ વટાવ ગણવામાં આવતો નથી, તો ગણીશું નહીં, ડાયરેક્ટ આમાં લખી જ દઈશું. તો 8,000નો, ઓકે, તો મિલન ખાતે 8,000 રૂપિયા આવી જશે. પછી 1,500નો માલ પલ્લવ પાસેથી 5% રોકડ વટાવે અને 10% વેપારી વટાવે ખરીદનો અડધા નાણાં ચેકથી ચૂકવ્યા. જોઈ લો, 15,000ના 5% રોકડ વટાવ અને 10% વેપારી વટાવ. તો કે 15,000ના 10% એટલે 1,500 થાય છે. ચેક કરું, 10, મને તો ખબર જ છે 1,500 થાય છે, તો એ કન્ફર્મ કરું સારું. 15,000 ગુણ્યા 10 ભાગ્યા 100, 1,500. તો 15,000માંથી હું જો 1,500 માઇનસ કરું તો મારી જોડે 13,500 છે. મેં તમને કીધું, રોકડ વટાવ કદી પણ ખરીદ નોંધમાં ગણવામાં આવતું નથી. ઓકે, રોકડ વટાવ ક્યારે પણ ગણતા નહીં ભાઈ, લોચે ચડી જશો. રોકડ વટાવ સાઈડમાં મૂકીએ તો 10% વ્યાપારી વટાવ આપણે ગણીશું. 15,000નો વટાવ, વેપારી વટાવ 10% ગણીને અડધા નાના ચેકથી ચૂકવ્યા છે. આ ચેકથી ચૂકવો કે રોકડથી ચૂકવો, ચૂકવવાના તો તમારા જ છે. તો અડધા નાણાંની લાઈન પણ ચેકી નાખો. કેટલા જવાબ આવશે? 13,500 તમે ચૂકવ્યા છે. તો કે પલ્લવ ખાતે 13,500 જવાબ આવશે. ઓકે, ત્યારબાદ 10મા નંબરનું છે.
વિનીતે 12,000નો માલ આપણને વેચ્યો છે. ભાઈ, આપણને વેચ્યો છે વિનીતે. કેટલાનો? 12,000નો માલ. તો ભાઈ, વિનીતે આપણને વેચ્યો છે તો આપણે ખરીદ્યો કહેવાય ને ભાઈ. વિનીતે આપણને વેચ્યો છે તો આપણે ખરીદ્યો છે, બરાબર? તો વિનીતે વેચ્યો છે તો 12,000નો માલ આપણને વેચ્યો, બરાબર? તો ઓબ્વિયસલી વિનીત ખાતે 12,000 લખી દો, થઈ ગયું. ત્યારબાદ આપણો 20મા નંબરનો વ્યવહાર શું કહે છે? ભાગવત ટ્રેડ્સ કંપનીમાંથી 18,000નું કમ્પ્યુટર શાખ પર ખરીદ્યું. અંડરલાઇન ટુ શાખ, અંડરલાઇન ટુ શાખ, શાખને અંડરલાઇન કરી દેજો મિત્રો. ઉધાર વ્યવહાર ખરીદ નોંધમાં કદી લખવામાં આવતો જ નથી ભાઈ. બધું કામ રોકડેથી થાય છે. ફટાફટ, ઝટપટ, ફટાફટ, લક્ષ્મીજી ઘર કે અંદર. ઓકે, તો ફટાફટ થાય છે. તો શાક પર તો શબ્દ આવો જ ના જોઈએ ખરીદ નોંધમાં. તો આ વ્યવહાર આખો આખે ગયો. ઓકે, તો ત્રણ જ વ્યવહાર આવશે. મિલન ખાતે 8,000, પલ્લવ ખાતે 13,500, વિનીત ખાતે 12,000. ઓકે, આનો સરવાળો કરીશું. 8,000 પ્લસ 13,500 અને આપણા 12,000, આ કે ના, તો આપણે 33,500. It's right answer. Just for 2 minutes હું એક દરવાજો બંધ કરી દઉં, થોડો અવાજ થઈ રહ્યો છે સ્ટુડિયો તરફ.
આપણી સાથે આજે હિતેશભાઈ આવી ગયા છે, તો એ આપણને, તમને અને મને કંઈ જાણકારી આપવા માંગે છે. તો એ આપણને કંઈ કહેવા માંગે છે. તો એરટેલ વાઈફાઈમાંથી છે, તો એમની વાતો આપણે સાંભળીએ શું કહે છે હિતેશભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ હિતેશ સોનાર છે અને હું એરટેલ વાઈફાઈથી છું.
અચ્છા હિતેશભાઈ, એરટેલ વાઈફાઈથી છો તમે. આપણે એરટેલ વાઈફાઈ એટલે શું, અમને થોડી જાણકારી આપશો?
એરટેલ વાઈફાઈ એ એક એન્ટરટેનમેન્ટ પ્લાન છે, જેમાં ઓનલી ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે. ટીવી ચેનલ્સ અને ઓટીટી સાથે ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે.
એવું છે, તો મારે ઓટીટી બધું લેવું હોય તો મળી જાય, જોવા મળશે મને ઓટીટી, એમ તમે કહેવા માંગી રહ્યા છો. આપણે મારે મારી ટીવી છે તો એમાં મારે યુટ્યુબ જોવું હોય તો એ મળી જશે? અને હું જો આ વાઈફાઈ કનેક્શન મેળવું તો મારું નેટ તો નહીં ખતમ થાય ને? હું જેટલું વાપરું છું ડેલી યુઝમાં તો મારું નેટ ખતમ થઈ જાય છે, તો હું આ મેળવું તો મારું નેટ ખતમ તો નહીં થાય ને?
ના, આમાં તમારું નેટ ખતમ નહીં થાય, નેટ અનલિમિટેડ આવે છે અને યુટ્યુબ પણ તમે જોઈ શકો છો. તમે તમારા મોબાઈલ ઉપર અથવા ટીવી પર યુટ્યુબ ચલાવી શકો છો.
એવું છે એમ. મારે ચેનલ્સ અને ઓટીટી નથી જોઈતા, મારે ખાલી ઇન્ટરનેટ મેળવવું હોય તો આ મને મળી જશે?
હા, ચોક્કસ મળી જશે.
હા, જો મારે આ યુટ્યુબના વિદ્યાર્થીઓ છે, આ જે પણ આ વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે, એમના ઘરે એમને જો આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવું હોય તો મેળવી શકે છે? અને આપણા વિડીયો આખા ગુજરાતનામાંથી જોવાય છે, તો આ બધા અલગ અલગ શહેર કે વિસ્તારમાંથી છે, તો એ લોકો ત્યાં કનેક્શન મેળવી શકે છે?
હા, વિદ્યાર્થીઓ પણ આ કનેક્શનનો લાભ મેળવી શકે છે. તેમના વાલીઓ દ્વારા કોન્ટેક કરીને આ કનેક્શન મેળવી શકે છે.
ફક્ત એટલું જ છે કે નાના નાના ગામડા જ્યાં હોય છે ત્યાં કનેક્ટિવિટી હોતી નથી, ફક્ત શહેરી વિસ્તારમાં જ આ કનેક્શન મેળવી શકાય છે.
હા, ચાલો, તમને અમે કીધું વિદ્યાર્થીઓ પણ મેળવી શકે છે, એ સારી વાત છે. તો વિદ્યાર્થીઓને મને તો મેળવવાનું જ છે, તો કેટલામાં મળી જશે હિતેશભાઈ મને આ કનેક્શન?
આમાં પ્લાન છે એડવાન્સ, કોઈ પણ પ્લાન કનેક્શન લેશો એડવાન્સ ઓનલી 1500 રૂપિયા પે કરવાના હશે અને અત્યારે ઓફર પણ ચાલે છે, 1500 એડવાન્સ પેમેન્ટ કરીને 1000 રૂપિયા કેશબેક મળી રહી છે.
અલગ પ્લાન્સ હોય છે. જો તમને મિત્રો આ સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે, તમે જોઈ શકો છો, આ અલગ અલગ પ્લાન્સ હોય છે. કેટલાક તમને બતાવી દઉં. આ મુજબ પ્લાન્સ છે. હિતેશભાઈ, જરા સમજાવી દેજો આના બારામાં શું છે.
પ્લાન્સમાં તમને દેખાઈ રહ્યું છે જે 40 એમબીપીએસ અને 100 એમબીપીએસનો પ્લાન છે. 499 પ્લસ જીએસટી 40 એમબીપીએસ, 799 પ્લસ જીએસટી 100 એમબીપીએસ છે. અને ટીવી ચેનલ ઓટીટી સાથેનો પ્લાન બાજુમાં લખેલો છે, જે 599 પ્લસ જીએસટી 30 એમબીપીએસનો છે, 899 પ્લસ જીએસટી એ 100 એમબીપીએસનો છે.
અચ્છા, અને આપણું આગળનું કંઈક પ્લાન્સની ડિટેલ છે મિત્રો, આ તમે જોઈ લેજો. આ તમારા માટે જ છે, તમારે મેળવવું હોય આ તો આ જોઈ લેજો. તો હિતેશભાઈ, તમારો આ બધી જાણકારી આપવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાર્થીઓ, તમે પણ આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવા માંગતા હોય તો આ હિતેશભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો તમારા વાલી દ્વારા. અને મેં તો આ કનેક્શન લીધું જ છે, તો હું તમને આના બારામાં કહી દઉં. આ કનેક્શનમાં તમને કહું તો આટલું બધું મને નેટ વાપરવા મળે છે, ઓટીટી મળે છે, આ બધી ટીવી ચેનલ, યુટ્યુબ ચાલે છે આમાં, બધું મને એક જ કનેક્શનમાં આ બધું મળી જાય છે. તો તમે પણ આ મેળવવા માંગતા તો તમે પણ હિતેશભાઈ જોડે કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, ન્યૂ કનેક્શન માટેનું જ છે આ. તો આપણો બ્રેક મિત્રો પૂરો કરે, કન્ટિન્યુ કરીએ આપણો વિડીયો.
ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ જોઈએ મિત્રો આપણે જે બ્રેક લીધો તો આપણે એ પણ તમને સમજાવી દીધો હશે હિતેશભાઈએ. ઓકે, ચોથા નંબરનું જોઈએ. નીચેના વ્યવહારો પરથી શ્રી ભૂમિકાની વેચાણ નોંધ તૈયાર કરો. નીચેના વ્યવહારો પરથી ભૂમિકાની વેચાણ નોંધ તૈયાર કરો. રાઈટ, વેચાણ નોંધ કીધું છે ભાઈ, વેચાણ નોંધ ધ્યાનથી સાંભળી લેજો બકાઓ, બકાઓ બકીઓ જેવો હોય, સોરી. નીચેના વ્યવહારો પરથી ભૂમિકાની વેચાણ નોંધ. પહેલું, મયુરને 2000નો માલ 10% રોકડ વટાવે વેચ્યો. મયુરને 10% રોકડ વટાવે માલ વેચ્યો છે 2000નો. તો રોકડ વટાવ છે એ મયુરમાં, એક મિનિટ, ચેક ચેક ચેક, આ ત્રીજો કેવી રીતે લખ્યું છે? હા, રોકડ વટાવ ગણવામાં તો આવશે નહીં, પણ વ્યવહાર ગણાઈ જશે. રોકડ વટાવ નહીં ગણવાનો મિત્રો 10%નો. તો મયુર ખાતે આપણે 2000 લખી દઈશું વેચાણ નોંધવા. ત્યારબાદ પાંચમા નંબરનો વાંચીએ. માલતીને, અહીંયા ત્રણની જગ્યાએ મિત્રો એક લખજો. ઓકે, હા, ઓકે. માલતીને 1000નો માલ 10% રોકડ વટાવ, 5% વેપારી વટાવ વેચ્યો છે. રોકડેથી વેચ્યો છે ભાઈ. રોકડ ખરીદ વેચાણમાં રોકડ આવતું જ નથી, તો ભાઈ આ ભૂલી જજો. ઓકે, હા, માલતીને 1000નો માલ 10% રોકડ વટાવ, આ તો આવશે જ નહીં રોકડ વટાવ. પાછું 5% વેપારી વટાવ, આ તો આવશે ભાઈ. બટ રોકડેથી વેચ્યો છે, રોકડેથી વેચ્યો સાંભળ્યું એટલે આખો આખો વ્યવહાર ચેકી દેવાનો ભાઈ. ઓકે, આ લખવાની જરૂરત નથી. ત્યારબાદ સાતમા નંબરનું, માનસીએ 24,000નો માલ મોકલવાનો ઓર્ડર આપ્યો. ભાઈ બિનઆર્થિક વ્યવહાર છે, ઓર્ડર આપ્યો છે, તો આ લખવામાં આવશે નહીં. ભાઈ આ દાખલો તો બહુ જલ્દી પૂરો થઈ રહ્યો છે ભાઈ. માનસીએ ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો, હા, આ વ્યવહાર નોંધાશે. હવે પાછો સાતમો વાંચવો પડશે આના માટે. તો માનસીએ 24,000નો માલ મોકલવાનો ઓર્ડર આપ્યો, તો માનસી ખાતે 24,000 લખી દો. ત્યારબાદ 20મું, સુનીલને પગારના 3,000ના બદલામાં તેટલી જ રકમનો માલ આપ્યો. ભાઈ આ કોઈ આપણે વેચાણ કર્યું નથી, આ માલ આપ્યો છે પણ આપણે વેચાણ કર્યું નથી, આપણે લેવાના હતા તો એના બદલે આપણે માલ આપી દીધો છે, લે ભાઈ રાખ તારી પાસે, તો આ ગણવામાં આવશે નહીં. ઓકે, તો આપણો આન્સર શું આવે છે? 26,000 આન્સર આવશે, કેમ કે આટલું તો જોઈને જ કહું છું, 24,000 પ્લસ 2,000 એટલે 26,000 થાય છે. ઓકે, દાખલો આપણો સાચો છે. ઓકે, એવું હોય તો આના જવાબો આપેલા છે ગાલા અસાઇનમેન્ટમાં. જેને ભૂલ કાઢવાની બહુ શોખ હોય તો એ કાઢીને બતાવજો. બાકી તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવી લેજો. કેમ કે આટલા બધા મોટા મોટા વિડીયો જોવા કરતાં એકલા એકલા બેઠીને આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશનનું પીડીએફનું સોલ્યુશન કરી લેવું સારું છે મિત્રો. ઓકે, પાંચમા નંબરનું, નીચેના વ્યવહારો પ્રાપ્તિના વેચાણ નોંધમાં રાખો. પ્રાપ્તિ નામ એ કેવું છે? પ્રીપ્તિ નહીં, પ્રાપ્તિ જ છે, પ્રાપ્તિની વેચાણ નોંધ. ઓકે, 225. પહેલો, તેજસને 4,000નો માલ 10% વેપારી વટાવ અને 3%નો રોકડ વટાવ વેચ્યો. ભાઈ રોકડ વટાવ આવશે નહીં, વેપારી વટાવ આવશે ભાઈ. તો 4,000ના 10% કાઢીશું એટલે 400 આવશે. તો 400 માઇનસ કરીશું 4,000માંથી, તો 4,000 માઇનસ 400 એટલે 3,600. તો તેજસ ખાતે 3,600 આવી ગયા, રાઈટ. ત્યારબાદ બીજું, જયમીનને 8,000નો માલ 10% વ્યાપારી વટાવ તથા 5% રોકડ વટાવથી રોકડેથી વેચ્યો. ભાઈ રોકડેથી મેં નામ સાંભળ્યું એટલે હું આખો વ્યવહાર ચેકી દઈશ, એટલે આ વ્યવહાર મિત્રો આવશે નહીં. ત્યારબાદ પાંચમા નંબરનું, યોગેશે 20,000 માલ મોકલવાનો આપણને ત્યાંથી ઓર્ડર આપ્યો છે. ભાઈ ભાઈ, ઓર્ડર આપ્યો તો આ તો ગણવામાં આવશે નહીં. આ પહેલા ચોથા નંબરના દાખલા જેવું થઈ રહ્યું છે. ભાઈ, આઠમા નંબરનો વ્યવહાર, યોગેશે ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો. યોગેશને આપણે માલ મોકલી આપ્યો છે એટલે આપણે વેચાણ કર્યું છે, યોગેશને ખરીદ્યું છે. તો આપણે 20,000નો માલ મોકલી આપ્યો તો યોગેશ ખાતે 20,000 લખી દો. 15મા નંબરનું 1800નું જૂનું ફર્નિચર એક યંત્ર નિરાલી શાક પર 1500માં વેચ્યું. શાક પર આવ્યું છે તો આવશે જ નહીં, પણ વેચ્યું નિરાલીના બદલે એવું કીધું છે. તો 1800નું જૂનું ફર્નિચર એક યંત્ર નિરાલીને શાક પર 1500માં વેચ્યું, તો આ તો ભાઈ ના આવે. ભાઈ, આપણે કોઈ માલનું વેચાણ ન કર્યું હોય તો આ વ્યવહાર નોંધવામાં આવશે નથી. તો સિમ્પલી બે વ્યવહારમાં તમારો દાખલો પતી ગયો. 3600 પ્લસ 20,000, 23,600. ઓકે, રાઈટ. ત્યારબાદ છઠ્ઠા નંબરનો વ્યવહાર જોતા પહેલા મિત્રો, તો જો મેં આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરી આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે. 100 રૂપિયા પ્રાઇસ છે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની, રાઈટ. છઠ્ઠા નંબરનો દાખલો જોઈએ વિધાઉટ ટાઈમ પાસ. છઠ્ઠો, નીચેના વ્યવહારો કોમલ સ્ટોર્સની વેચાણ નોંધમાં નોંધો. નીચેના વ્યવહારો કોમલ સ્ટોર્સની વેચાણ નોંધમાં નોંધો. તો કે પાયલને લેડીઝ ડ્રેસ 20 નંગ દરેક. આ હા હા, દાખલો તો જોઈને જ મસ્ત મસ્ત લાગી રહ્યો છે મને તો. હા, થોડુંક પહેલાં તો આપણે શું કરવાનું છે, અહીંયા વ્યવહારો વાંચવાના મિત્રો. ઓકે, ખાતાઓ પછી બનાવજો, વ્યવહાર વાંચો. તો કે પાયલને લેડીઝ ડ્રેસ નંગ 20 દરેક 200ના ભાવે 100 વેપારી વટાવે વેચ્યા. આ બધું પછીનું છે. પહેલાં તો અહીંયા શું શું વેચ્યું છે એ જોઈ લો. લેડીઝ ડ્રેસ છે, એક લેડીઝ ડ્રેસ, બીજું પેન્ટ છે, પછી શર્ટ છે. Okay, ladies dress, okay, shirt, okay, એક લેડીઝ ડ્રેસ, પેન્ટ અને શર્ટ, આ ત્રણ છે. ઓકે, તો ડ્રેસ, પેન્ટ, શર્ટ, આવા ત્રણ ખાના બને છે. તો ત્રણ ખાના આપણે પાડી દેવાના. વિગત, આવક ભરે ત્યાં નંબર, ખાના પાડી દેવાના, પછી રકમમાં ડ્રેસ, પેન્ટ અને શર્ટ એવું લખવાનું. ઓકે, ત્યારબાદ કુલ લખવાનું. ઓકે, તો કે પાયલે લેડીઝ ડ્રેસ નંગ 20ના દરેક 200ના ભાવે 100% વેપારી વટાવ વેચ્યા. તો અહીંયા પાયલને વેચ્યા છે આપણે, તો વેપારી વટાવ તો ગણવામાં આવશે. મેં તમને કીધું એમ રોકડ વટાવ ના આવે, વેપારી વટાવ આપેલું છે તો વેપારી વટાવ ગણવામાં આવશે. તો 20 નંગ વેચ્યા છે ડ્રેસના 20 નંગ 200ના ભાવે, તો 200 ગુણ્યા 20 કરશો એટલે મારા જોડે 4000 રૂપિયા આવે છે. અને 4000ના આપણે 10% વેપારી વટાવ કાઢશું એટલે 400, એટલે 3600માં આપણે કુલ વેચાણ થયું છે. ડ્રેસનામાં 3600 લખી દેવાના, પેન્ટ અને શર્ટમાં શું ડેશ એન્ડ ડેશ પાડવાનું. ઓકે, 3600 કુલ થઈ ગયું.
3000, સોરી, 3000. ત્રીજા નંબરનો વ્યવહાર કમ્પ્લીટ. 10મા નંબરનું વાંચીએ. રમેશને પેન્ટ નંગ 20 તથા શર્ટ નંગ 40 ભાવ અનુક્રમે 250 અને 200ના ભાવે વેચ્યા. તો આ વ્યવહાર તો ભાઈ આવશે ભાઈ, કન્ફર્મ આવશે. 20 નંગ તથા 40 નંગ, તો 20 નંગના 250 ગણ્યા છે. 20 ગુણ્યા 250 એટલે 5000. 5000 આના લખી દો મિત્રો. રમેશ ખાતે કેટલા? પેન્ટના શું લખવાના છે? 5000. અને તમારે જે શર્ટ છે એ શું છે? શર્ટના 40 નંગ 200ના ભાવે 8000. તો 8000 આના, તો કે 5000 પ્લસ 8000 13,000 તમારો જવાબ આવે છે. ઓકે, ત્યાર પછીનો 15મો છે, કાજલને લેડીઝ ડ્રેસ નંગ 25 દર 250ના ભાવે તથા શર્ટ નંગ 100, શર્ટ નંગ 100 દર 100ના ભાવે વેચ્યા. અડધા નાણાં ક્રોસ ચેકથી મળ્યા. ઓકે, તો પહેલાં તો આપણે એ લખવાનું, 25 ગુણ્યા 250 કરો, 6250. 6250 આવે છે. આપણે ડ્રેસમાં લખી દેવાનું 6250. અને શર્ટ આપણે કેટલાના વેચ્યા છે? શર્ટ કેટલા છે? 100 દર 100 શર્ટ વેચ્યા છે 100ના ભાવે. તો 100 ગુણ્યા 100 કરવાના. કદી કર્યું નહીં હશે તમે. 100 ગુણ્યા 100 કર્યું છે? હું પહેલી વાર કરી રહ્યો છું. 100 ગુણ્યા 100 10,000 આવી રહ્યું છે. 10,000નો આપણે કેટલા વેચ્યા છે? શર્ટ વેચ્યા છે. તો કુલ 16,250. તમે કહેશો સાહેબ આ અડધી નાણાં ક્રોસ ચેકથી મળ્યા. ભાઈ, અડધી નાણાં ક્રોસ ચેકથી મળ્યા છે, અડધા રોકડેથી મળ્યા છે, અડધા બેંકમાં જમા કરાવે છે. તો આપણે મળેલા તો છે જ ને ભાઈ, આપણને પૂરા રકમ તો મળવાની જ છે કે જવાની તો છે નહીં. તો આ ટોટલ જ લખવામાં આવશે અહીંયા. ઓકે, 16,250. ત્યારબાદ સરવાળામાં આ ત્રણેયનો અલગ અલગ સરવાળો. ડ્રેસ, આપણો ડ્રેસનું કેટલું વેચાણ થયું, પેન્ટનું કેટલું વેચાણ થયું, શર્ટનું કેટલું વેચાણ થયું અને કુલ કેટલું વેચાણ થયું એ બધું આપણે જોવાનું. તો કે 3600 પ્લસ 6250 એટલે 98,550. તો કે 3600 પ્લસ 6250 98,050 આવશે આન્સર. ત્યારબાદ 5000 5000 આવી જશે, 8000 પર 10,000 એટલે આઈ નો 18,000 આવે છે. અને ત્યારબાદ 3600 પ્લસ 13,000 પ્લસ 16,250, તો કે 3600 પ્લસ 13,000 પ્લસ 16,250, રાઈટ આન્સર 32,850નું આપણે કુલ વેચાણ આપણે કરેલું છે, રાઈટ. ત્યારબાદ આવશે મિત્રો, હા, ભાગ 2નું પ્રકરણ નંબર 8, ભૂલ સુધારણા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું મિત્રો. ઓકે, તો ત્યાં સુધી ચેનલ સાથે જોડાઈ રહેજો. ઓકે, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Okay, thank you for watching.